નડિયાદના દિવ્યાંગ બાળકે ટાઈકવોન્ડો ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ જીતીને દેશને ગૌરવ અપાવ્યું. નડિયાદના દિવ્યાંગ બાળક પ્રિતેશ પટેલે બહેરીનમાં યોજાયેલી ટાઈકવોન્ડો ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતને ગૌરવ અપાવ્યું છે. ત્રીસ કરતાં વધુ દેશોના ખેલાડીઓ સામે સ્પર્ધા કરતા પ્રિતેશે પોતાની શ્રેષ્ઠ કૌશલ્ય અને દ્રઢ નિશ્ચય દર્શાવીને તેની શ્રેણીમાં ટોચનું સ્થાન મેળવ્યું. વર્લ્ડ ચેમ્પિયનશીપમાં વિશ્વભરના ટાઈકોન્ડો પ્રેક્ટિશનર્સે ભાગ લીધો હતો, જે પ્રિતેશની જીતને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. તેની સિદ્ધિ તેના મહેનત અને તેના કોચ તથા પરિવારના સમર્થનનો પુરાવો છે. પ્રિતેશની સફળતા કથાઓ ઘણા લોકો માટે પ્રેરણાદાયી છે, જે દર્શાવે છે કે શારીરિક પડકારો વ્યક્તિની ક્ષમતાને નિર્ધારિત કરતા નથી. તેના ગોલ્ડ મેડલ જીતે તેના વતન નડિયાદ અને સમગ્ર રાષ્ટ્રને અતિશય ગૌરવ અપાવ્યું છે.
બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇક્વેન્ડો ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું ને એમાં ભારત દેશ તરફથી અમને જે ભાગ લેવા મળ્યો એ ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે. સાથે સાથે એ પણ આપણને જણાવતા આનંદ થાય છે કે પ્રિતેશ આ સ્પર્ધામાં ભાગ લઈ અને બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. છેલ્લા પાંચ વર્ષથી પ્રિતેશને આ રમતની ખૂબ જ અમે સઘન તાલીમ આપી અને એણે પણ ખૂબ જ મહેનત કરી છે અને એનું આજે આપણને પરિણામ મળ્યું છે. બીજા સમાચાર એ આપીએ કે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતાં વધારે દેશોએ ભાગ લીધો હતો, એમાં ભારત દેશ સત્તર મેડલ મેળવી અને વર્લ્ડ ચેમ્પિયન થયું છે, એ પણ ખૂબ જ આનંદના સમાચાર છે.